સુરતના અડાજણ વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો પ્રેમિકાએ મળવા માટે પ્રેમીને બોલાવ્યો હતો પ્રેમિકાના ભાઈએ પાછળથી આવી પ્રેમી પર ચપ્પુ વડે હુમલો કર્યો પ્રેમીને પીઠ અને હાથ પર ચપ્પુના ઘા માર્યા દેવ પટેલ નામના યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અડાજણ પટેલ પ્રગતિ મંડળની વાડીની બાજુમાં આવેલ ભારત પેટ્રોલ પંપની ગલીમાં ગાર્ડનમાં જાહેરમાં યુવક પર ચપ્પુ વડે હુમલો પોલીસે આરોપી ધ્રુવ ચુડાસમા અને વિક્કી બેડશેને પકડવા ચક્રો ગતિમાન કર્યા પોલીસ આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ એકસો 118 1 352 351 2 54 તથા જીપેક ની કલમ 135 મુજબ ગુનો નોધ્યો બ્યુરો સુનિલ ગાંજાવાલા સુરત આપુના દેવ અનિલભાઈ હની પાર્ક રોડ પર ગાર્ડન આપણે ડેનિસ કેક છે ને બાજુ એક ફ્રેન્ચ છે તે લેમે છોકરા સાથે રિલેશનમાં હતો તો એના એના ભાઈના ફ્રેન્ડ સાથે મને મળવા માટે બોલાવ્યો તો એ છોકરો મારો પણ ફ્રેન્ડ જ છે તો એ મને એમ કીધું કે તું આવ આપણે વાત કરી લઈએ કઈ મારા મારી શાંતિથી આપણે પટાઇ દીધો તો અમે લોકો ત્રણ જણા ત્યાં હતા ને એક મારો ફ્રેન્ડ હતો એ પણ ત્યાં જ હતો પણ એને બહાર મોકલી દીધો હતો ગાર્ડન માં તો એ આવ્યો એ લોકો અમે ત્રણ જણા વાત કરતા હતા એમાં પેલી છોકરીનો ભાઈ આવ્યો ને આવીને ડાયરેક્ટ ચાકુ મારી દીધું વાતચીત વાતચીત કઈ નઈ કઈ રીતે

પોલીસ એ આજે સવારે આવેલા હતા વાત ચાલે છે એવું કીધું છે સાઈન કરાવીને ને ગયા લેટર પર